ગંગા મૈયા, જો આપણે ગંગા મૈયા નદીનું પાણી લઈ લીધું છે. બધા રેડે છે તો આપણે રેડી દઈએ. કર્મનાથ મહાદેવ. તો આપણે છે ને પૂગી ગયા છે કર્મનાથ મહાદેવ મંદિરે. હાલો અંદર જઈને દર્શન કરાવું. હું પહેલી વાર જ આવી છું, હું કોઈ દિવસ નથી આવી, પણ આ બધા આવતા હોય કે નહીં તો એ કે હાલો જાય, તો મેં કીધું હાલો. તો જો આવ્યા છે, હમણાં દર્શન કરાવું મંદિરે. તો ફાઇનલી જો આપણે કર્મનાથ મહાદેવના મંદિરે આવી ગયા છે. હવે અંદર જોવી કેવું છે, જઈએ આગળ હવે. અને અહીંયા પણ જો ટ્રાફિક બહુ છે હો. માણા પબ્લિક છે, કેમ કે રવિવારની કે આમ રજા હોય ને એટલે પબ્લિક વધી જાય. તો જઈએ હાલો અંદર. શૂટિંગ ઉતારવા દેતા હશે તો ઉતારીશ, નકર કાંઈ નહીં. હા ભાઈ, અમારે જો આપણે અંદર વી આવ્યા છીએ મંદિરે. દર્શન કરવાની લાયન છે હો, જો લાયન છે દર્શન કરવાની. જો અહીંયા પ્રદક્ષિણા ફરતા હોય બધા, અને અહીંયાથી છે ને દેખાય હો. અહીંયા જો આવું આ છે ને આ બારી છે ને ત્યાંથી બધું દેખાય. જો આ ચાંદીનું છે એમ કહે છે, મને બહુ ખબર નથી, પણ આ જે નાગ છે, આ નાગ છે ને એ સત્તર છે ને ચાંદીનું છે એમ. જો ચારે બાજુ છે આ.
દર્શન કરી લીધા છે. અને અહીંયા જો તાપી હશે ને, અહીંથી તો હાવ નજીક દેખાય પાણી, અહીંથી બહુ દેખાય. જો જો કેવું દેખાય પાણી, કેવું દેખાય જો અહીંથી. અહીંથી નજારો એકદમ મસ્ત દેખાય છે. જો છોકરાઓને મજા આવે છે. કા મજા આવે છે ને? અમારા આર્યન તો જાય ટીંગાઈ ગયો છે. પ્લેન, હા જો બીજું પ્લેન નીકળ્યું જો.
ઉપર ચડે.
બેહી ગયા બધા પોરો ખાવા. થાકી ગયા ને કા? કેટલું આમ છે, અમે છે ને એ પુલેથી ને હાલીને આવ્યા કા. સામે છે ને છેટું થાય અહીંયાથી થોડુંક, ત્યાંથી અમે બધા હાલીને આવ્યા. તો અહીંયા આવ્યા ને તો થાકી ગયા, દર્શન કરી લીધા. અને જો અહીં બેઠા છે ને, અહીંથી મંદિર કેટલું મસ્ત દેખાય જો. મસ્ત આકૃતિ ને એવું પેટર્ન ને એવું કરેલું છે. આમ છે ને ઓમ આકારમાં દીવા છે જો અહીંયા, પણ અંધારું પડે છે. જો આ દીવા છે. આ એક આ મૂર્તિ છે, અછલ આમ અસલી માણા હોય ને એવા લાગે છે, પણ હવે શેનું છે એ મને નથી ખબર. અને જો આ એ બધા સાંડલા કરે છે. સાંડલા બધા કરે છે અહીંયા. અહીંયા જો પાણી છે, ગંગા મૈયા, સિંધુ મૈયા, સરસ્વતી એવું બધું અહીંયા લખેલું છે. યમુના મૈયા, પછી નર્મદા મૈયા, બતાવીશ દઉં હાલો બધું. ગોદાવરી મૈયા, કાવેરી મૈયા, સરયુ મૈયા, સરયુ મૈયા, બ્રહ્મપુત્રા, તાપી મૈયા, આલકનંદા, પાણીનો ખોટો બગાડ કરવો નહીં, ગોમતી મૈયા. તો જો આ બધાય બધી નદીનું પાણી હશે કદાચ, એવું હશે. તો જો આ બધા નામ આપણે હમણાં વાંચ્યા ને, તો એ બધું નદીનું પાણી હોય કે શું હોય એ કાંઈ ખબર નથી, પણ હું કેમ કે પહેલી વાર અહીંયા આવી છું, તો એ પાણી બધાય છે ને ત્યાંથી જો આ લોટા હોતા છે તાંબાના, તો એ પાણી બધાય છે ને આ ઝાડને પાય છે. જો આ પીપળો છે, આ પીપળાનું ઝાડ છે અને એમાં બધાય પાય છે. જો જો અહીંયા રેડે છે આ પાણી બધું. ગંગા મૈયા, જો આપણે ગંગા મૈયા નદીનું પાણી લઈ લીધું છે. અહીંયા બધા રેડે છે તો આપણે રેડી દઈએ.
જો આ પીપળાનું ઝાડ છે ને બહુ મોટું છે, જો ઘણા વર્ષોથી હશે હો. એનું થડે બહુ જાડું છે, જો બહુ મોટો છે પીપળો. તો આપણે જો પાણી રેડી દીધું છે બધાને હારવાર. હવે આગળ જોઈ, હું પહેલી વાર આવી છું એટલે મારે બધે આટો મારી લેવાનો છે. જો બધા બેઠા છે અહીંયા, સેલ્ફી પાડે છે, વિડીયા બનાવે છે. જ્યાં જઈને ત્યાં સેલ્ફીનું વિડીયાનું વધારે છે અત્યારે. અમે તો સાંઈ ઉપર ચડી ગયા છે પાણી જોવા. પાછળ દેખાય છે ને પાણી કેટલું મસ્ત છે. હમણાં વરસાદ બહુ સારા છે ને અહીંયા સુરતમાં. તો જો પાણી કેમ આવ્યું છે તાપીમાં. સામે જો અમે ઓલા પુલે હતા, જ્યાં પુલ દેખાય છે ને અમે ત્યાં હતા. ત્યાંથી અમે છે ને મંદિરે આવી આવ્યા, કર્મનાથના મંદિરે. તો જો અહીંયા પણ પબ્લિક બહુ છે. જો આપણે છે ને એ મંદિરે દર્શન કરી અને નીકળી ગયા છે બહાર. બધે અંદર આટો મારી લીધો છે અને હવે ઘરે જવાનું છે. હવે અહીં કાંઈ કામ નથી, એટલે હવે ઘરે જવાનું છે. તો અમારે રીટાબા ક્યાંક વૈયા ગયા છે, હમણાં આવે પછી જાય. જો મસ્ત મંદિર છે હો અહીંયા. જો જો આ ટેમ્પો છે ને એની અંદર ગણપતિ બાપા છે. જો ફેમિલી, અહીંયા કર્મનાથ મહાદેવે છે ને એક ગણપતિ લઈને આવ્યા છે, કદાચ એને અહીંયા પધરાવાના હશે, ખબર નથી મને. જો ઓલા ટેમ્પામાં છે ગણપતિ. હથેળીમાં બેહારેલા છે કા, મસ્ત છે ગણપતિ. જો હથેળીમાં છે, જો બેહારેલા. ગળદી બહુ છે ને એટલે નો બેવાય. આમ જો અમે બધા છે ને અહીં ટીંગાઈ ગયા છે, કેમ કે ગણપતિ બાપાને છે ને નીચે પધરાવે છે, તો કઈ જાવા તો દે નહીં ત્યાં નીચે. તો અમે બધા જો અહીંયા ઊભા છે. આમ જો આખી આ જે ગરીલ છે ને બધા ખડકી ગયા છે ગરીલે.
હવે પધરાવ્યા.
ક્યાં મને તમે કે દેખાતા ને.
મૂક્યા તો થાય એ ઉડી ગયા.
જો સામે આ ઝાડવું છે ને, આ ઝાડવું એના આડા છે. જો બહાર હમણાં નીકળશે ને ગણપતિ તો દેખાય.
નાળિયેર કેવું ગણપતિ
નારિયેલ દેખાય છે, ગણપત બાપા નથી દેખાતા.
ગણપતિ બાપા બુડી ગયા.
ગણપત બાપા બુડી ગયા. હેંડો હેંડો. જો કર્મનાથ મહાદેવના દર્શન કરી અને પછી અમે રિક્ષામાં બેસી ગયા છે. અને સુરતમાં પહેલી વાર અમે મોટી રિક્ષા જોઈ કા, કેવડી મોટી રિક્ષા છે અમે જો.
પહેલી વાર જ છે.
અમારા આ બધા છોકરા આગલી જો અહીંયા હોતન બેહવાની સીટ છે અને અમે ત્રણે બેઠા ને એ સીટ છે કા. તો જો કેવડી મોટી રિક્ષા છે, પહેલી વાર જોઈ સુરતમાં, નકર હોય પણ છે ને નાની હોય. આ પાછળ કેટલી જગ્યા છે. હાલો હવે ઘરે જવાનું છે. હાલો જો આપણે પાણીપુરી ખાવા ખોટી થઈ ગયા છે રસ્તામાં, તો આવી જાવ બધા પાણીપુરી ખાવા, ગરમા ગરમ રગડાવાળી હો. હાલો ફેમિલી, તો જો અમે છે ને હારો હારે માર્કેટમાંથી બકાલું હોત લઈ લીધું છે. જો થેલી વગરના ગયા હતા ને, થેલે તો કઈ હારે નતા લઈ ગયા. પછી અમે જો ઝબલામાં બકાલું ભરી લીધું છે અને છોકરાઓને બધાને ઝબલા પકડાઈ દીધા. જો મીતુને ને એને હારે રસ્તામાં જો ફરી લીધું તાપીન પુલે, પછી ભોળાનાથના દર્શન કરી લીધા અને માર્કેટમાંથી બકાલું લઈ લીધું. બધું કામ હારે થઈ ગયું. તો આપણે જો ઘરે પૂગી ગયા છે અને કેટલા વાગી ગયા ખબર? 6:45 થઈ ગયા છે. અમે 3:30 વાગ્યાના ઘરેથી નીકળ્યા હતા અને અત્યારે 6:45 થઈ ગયા છે. જો ઘડિયાળમાં થઈ ગયા ને 6:45. એટલું બધું રેઠા ને હાવ થાકી ગયા. અને અમે તો ફરી આવ્યા ને મોજ કરી આવ્યા ને સાજીદ તો જો આરામ કરી અને હવે સીટું કાપવાનું કામ હાથમાં લઈ લીધું. જો જો એને સીટું કાપવાનું શરૂ છે. કાંઈ સીટું કાપવાનું એમ. હાલો તો જો હવે અમે છે ને બહાર ગયા તા તો થાકી ગયા છે બી, અને હવે છે ને થાકી ગયા, રાંધવાનું કાંઈ મન થતું નથી. સાજીદને કહેવાનું છે રેડીમેડ રેડીમેડ. હાલો તો હવે જો રેડીમેડ ખાવાનું છે અને વિડીયોને પણ આ એન્ડ કરી દેવી, બહુ લોંગ થઈ ગયો છે. અંદાજે તો મને એમ છે કે બે ભાગ થશે, જો બે ભાગ થશે તો બે કરીશ અને લોંગ હશે તો લોંગ નાખી દઈશ. તો હાલો હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye bye.